Aravalli જિલ્લાની શ્રી પીજી મહેતા હાઈસ્કૂલ માલપુર ખાતે એસએસસી સન ઓગણીસો એકોતેર બેચમાં સાથે ભણેલા સ- સહાધ્યાયી મિત્રોનું તૃતીય સ્નેહમિલન મહીસાગર જિલ્લાના સુપ્રસિદ્ધ ઐતિહાસિક પ્રવાસન મન- સ્થળ કલેશ્વરી ધામ ખાતે યોજાયો. ઉપરોક્ત મિત્ર મંડળના પચાસથી વધુ સભ્યો કલેશ્વરી ખાતે એકત્ર થયા. સર્વપ્રથમ બધા જ મિત્રો માલપુર હાઈસ્કૂલ, એટલે કે જ્યાંથી તેઓએ એસએસસી ઓગણીસો એકોતેરમાં પાસ કરેલ, તે માતૃ સંસ્થામાં ફોટો સેશન માટે મળ્યા. અમદાવાદ, વડોદરા, કપડવંજ, મોડાસા અને આજુબાજુના ગામોમાંથી પધારેલ મિત્રો ગદગદ થઈને એકબીજાને પ્રેમપૂર્વક ભેટ્યા હતા. સ્કૂલની સ્મૃતિઓ વાગોળી ભૂતપૂર્વ શિક્ષક જે એમ પટેલની પ્રેરણાયુક્ત હાજરીમાં ફોટો સેશન સંપન્ન કર્યું. વિનયપૂર્વક જે એમ પટેલનું શાલ ઓઢાડીને સન્માન કરાયું, તો સવારના ચા નાસ્તાને લઈને હાઈસ્કૂલમાં ન્યાય આપી બધા જ મિત્રો સકુટુંબ કલેશ્વરી જવા રવાના થયા. માલપુર હાઈસ્કૂલના સ્ટાફે સુંદર સહયોગ પૂરો પાડ્યો હતો, તો કલેશ્વરીના રમણીય વાતાવરણમાં એક સુંદર સ્થળે બધા જ મિત્રો ફરી મળ્યા. મુખ્ય સંમેલનના પ્રારંભે યાકુંદે તુષાર શ્લોક ગાઈને સંમેલનની કમાન પરેશભાઈ મહેતા અને યોગેશભાઈ શુક્લએ સંભાળી લીધી. સર્વપ્રથમ દિવંગત મિત્રો અને જ- જીવનસાથીઓને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
હું પટેલ બાબુભાઈ શિવાભાઈ, મૂળ મારું વતન હેલોદર, અને અમે ઓગણીસો એકોતેરની બેચના લગભગ પચાસેક અમારા જૂના વિદ્યાર્થીઓ અને અત્યારે ઓલ્ડ એ બધા અત્યારે ભેગા થયા છીએ. અને આ અમારું પ્લાનિંગ દસ દિવસથી ચાલુ હતું અને દસ દિવસના પ્લાનિંગ પછી અમે અમારો આ મેળાવડો કરી શક્યા છીએ. અને એ મેળાવડો અત્યારે એટલો સક્સેસ ગયો છે, જેમાં અમારા ગુરુજી શ્રી જે એમ પટેલ સાહેબ એમને આશીર્વાદ આપ્યા, અમને એમના આશીર્વાદ લઈને અમે અત્યારે છૂટા પડીએ છીએ.
હું પરેશકુમાર બિહારીલાલ મહેતા, રહેવાસી માલપુર, હાલ મોડાસા. શ્રી પીજી મહેતા હાઈસ્કૂલ માલપુરના ઓગણીસો સને ઓગણીસો એકોતેર બેચના અમે વિદ્યાર્થીઓને આજે એક ગેટ ટુગેધર ફેમિલી સાથે રાખવામાં આવે, જેમાં અમારા મુરબ્બી શ્રી ગુરુચર શ્રી જે એમ પટેલ સાહેબ એમની સાનિધ્યમાં આજે અમે મેળાવડો રાખ્યો, જેમાં લગભગ પચાસ મિત્રો અહીંયા આવ્યા છીએ અને એમની સાથે ફોટો ફંક્શન કરી, જૂના સંસ્મરણો યાદ કરી, માતૃ સંસ્થાનું એક ઋણ ચૂકવવા માટે અમે બહુ વર્ષો બાદ ભેગા મળ્યા, એનો સૌને ખૂબ જ આનંદ અને હર્ષની લાગણી અનુભવીએ છીએ.
અલ્પેશ ભાટિયા સાથે live twenty four news, Aravalli.